હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશે. તો બહુ ઝાઝા દિવસો પછી આજે આપણે આવી ગયા છે એક minivlogમાં. ઓહો, તમે બધા જોઈ શકો છો કે આ ટ્રાફિકમાં ક્યાં ઊભી છે. તો હું જતી હતી મારી નોકરી ઉપર. વાગ્યા છે પોણા આઠ, એટલે કે સાતને બેતાલીસ, અને જતી હતી નોકરી ઉપર. અને જો અહીંયા પહોંચીને જોવા મળ્યું કે ફાટક તો બંધ છે, તો આપણે ઊભા રહી ગયા. અને મારો વોઇસ તમને આમાં ઓછો આવતો હશે, કોપીરાઇટ થતો હશે, પણ મારી બાજુમાં જે રિક્ષા ઊભી છે એમાં વાગે છે જોર જોરથી ભજન. તો એક વાત તો સારું થયું ને, સવારના પોરમાં આપણે ભજન પણ સાંભળવા મળ્યા. ફાટક છે બંધ, તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે. તો એ ટ્રાફિકની વચ્ચે આપણે પણ ઊભા રહી ગયા છે. જો આવી ગઈ છે ટ્રેન છે ને. અત્યારે રોજ સવારમાં તમે ગમે એટલું વહેલા નીકળો, ટ્રેન તો તમને એક વખત નડવાની જ છે. અને મને પણ આજે નડી ગઈ. સવારના સાડા સાતથી આઠની વચમાં બેથી ત્રણ ટ્રેન અને એન્જિન બદલે છે, એટલે આપણો job ઉપર જવાનો ટાઈમ લેટ થાય થાય ને થાય. તો આપણે અહીંયા બાજુમાં રિક્ષામાં ભજન વાગતા હતા, એટલે એ ભજનની લીધી મોજ, ભગવાનનું નામ લીધું અને બેઠા હતા. હવે ફાટક ખુલે જલ્દી તો આપણે નીકળવાની કોશિશ કરીએ અહીંથી, કેમ કે આજે જવાનું છે job ઉપર વહેલું, એટલે થાય છે મોડું. પહોંચવાનું તો હતું સાડા સાતે, ફાટક બંધ હોવાના લીધે અહીંને અહીં મારા પોણા આઠ થઈ ગયા છે. ઓહો, કંટાળી ગઈ હું. ઓહો, તમે જોતા હશો કે આ વળી કોણ છે? મેં બાંધેલી છે ચૂંદડી મોઢામાં કે ઠંડી ના લાગે. તો ચાલો, ફાટક ખુલી ગઈ છે અને આપણે નીકળી ગયા છે જવા માટે job ઉપર. તમે જોવો છો કે સવારના પોરમાં કેટલું મસ્ત વાતાવરણ હોય છે, કેટલી શાંતિ હોય છે રોડ પર, મજા આવે છે. તો ઝીણી ઝીણી ઠંડી અને ધીમે ધીમે સ્પીડમાં આપણે જઈએ છીએ હવે નોકરી ઉપર. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. તો હું હવે પહોંચી ગઈ છું job ઉપર. તમે જોવો જ છો કે આ એરિયો કયો છે. જો આ કૂતરું કેવું આટા મારે છે. તો આ છે આપણી પોરબંદરની આન બાન ને શાન, એટલે કે પોરબંદરનું ધડકતું દિલ, આપણી ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર. જો અહીંયા કેટલી બધી ગાયો છે, ત્યાં લીલું નાખવામાં પણ આવે છે ગાયોને. અત્યારે તેમાં ગાયો કરે છે નાસ્તો. તો અહીંયા છે મેરેજ ફંક્શન, એટલે માંડવાને એવું બાંધવામાં આવે છે. અત્યારે મેરેજ છે, તો હજી તો માંડવાને એવું બંધાય છે. મેરેજ છે ચાર પાંચ તારીખે. તો આ છે રામદેવ પીરનું મંદિર. જય રામદેવ પીર. બહુ મસ્ત મંદિર છે. અહીંયા જે આપણને બેસીને શાંતિ મળે એવી શાંતિ તો આપણે ક્યાંક જ લેવા જોવા મળી શકે. બહુ મસ્ત મંદિર છે, મજા આવે અહીંયા. આ બાજુ છે પોલીસ ગ્રાઉન્ડ અને આ છે આપણો ક્રિકેટ ગ્રાઉન્ડ. અત્યારમાં છોકરાઓ રનિંગ ને એવું કરતા હોય છે, વોકિંગ ને એવું, પણ લગ્નના માંડવા બંધાય છે એટલે હમણાં વોકિંગ ને એવું બંધ છે. તો ચાલો હવે આપણે મળીએ છીએ નવા વ્લોગમાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.